ફાઇનલ હોતી નથી યાર, ફાઇનલ તો રાખનો.
ઉભો રે, ઉભો રે.
હાથ લઈ લે તારો.
આવી તો તમે. One, two.
આ છે કે નહીં?
છે, છે, છે.
હા, છે, છે.
ઉભો રે મિતુ, ઉભો રે, છે.
એ રૂકા, તું પેલા કરજે.
મિતુભાઈ. આપણી હીરબેન છે ને, આજે 2 મહિનાની થઈ છે ને, તો એના માટે આપણે
Happy birthday કરવાનો.
Happy birthday કરવાનો છે. તો આ કેક એના માટે લાવ્યો છો? ઓકે, ચાલો.
તો એ નાની છે તો એ કેક નહીં કરે.
હા.
તો હું ખાઈશ.
ઓકે, ચાલ, ફૂંક માર ફટાફટ.
માર હવે. મારો.
લો કરો.
Birthday to you. Happy birthday, happy birthday
to you.
God bless you.
ક્યાં ગયું?
Bless you. God bless you. મામા પણ છે, અહીંયા બેઠા છે. જો.
મામાને જ જોઈ
Happy birthday, birthday to you.
એક કામ કરું, સ્પૂન લઈ આવું, સ્પૂનથી ખવડાવું બધાને.
ત્યાંથી કનેક્શન.
અમારા હીરબેન નો બર્થડે છે 2 મહિનાનો, એટલા માટે અમે લોકોએ કેક કાપી છે. કેક કાપી છે અમારા મિતાંશભાઈએ. હેપી બર્થડે છે.
પ્લેટમાં.
2 મહિનાનો હેપી બર્થડે, 2 મહિના થયા ને પૂરા. મિતાંશભાઈ છે ને કેક કાપે છે. તો હવે
ફૂલ આપી દે, ફૂલ આપી દે.
નીચે કર નખાય.
Happy birthday to you. હવે અમારા હીરબેન છે, જો અહીંયા બે અમારા હીરબેન છે, એના મમ્મા પાસે હું બતાવો એક મિનિટ. હા, અમારા એના મમ્મા છે, આ એના મમ્મા, આ જો, આ હીરના મમ્મા, આ એના મમ્મા, આ એના મમ્મા, અને આ મિતાંશના મમ્મા અને મિતાંશના મમ્મા ડાયરેક્ટ.
મમ્મા, મિતાંશના ડેડા.
અને આ મિતાંશના ડેડા. અને આ
મમ્માના મમ્મા. આજો કેક ખવડાવી.
મસ્ત કેક છે.
મુझे તો ખિલાઓ કોઈ, મુझे તો ખિલાઓ.
ઉભી રે, ઉભી રે.
આવ્યો. એને નહીં.
તો પેલો નીંદરમાં જ.
મસ્ત કેક છે ને?
યમ્મી.
ક્યાં મારવું હવે તને? કપડામાં ના લગાડવાનું હોય.
કેટલી બી નીંદરમાં હોય, કેટલી બી. હજી કેટલા વાગ્યા?
આવ્યું તો અને
લે.
લે મીતુ, ખાઈ લે, ખાઈ લે, લે કેક ફટાફટ. મીતુભાઈ, કેક તો ખા.
યાર, એને પહેલા જ લગાડવી હતી. મને કહેતો તો આપણે મોઢામાં
બોલતી
તારા મોઢામાં મત લગાડ હવે, એ ખાવાની છે.
આલે ને, હું તને ખવડાવું, મેં તને નથી ખવડાવી.
તો અમારા મિતાનભાઈ છે ને કેક મોઢા ઉપર ને બધીમાં લગાડે જો.
એને લગાડવી છે, એ પહેલાથી ડિસાઈડ.
હા, ડિસાઈડ પેલા પેલા ખા, મમ્મા ખવડાવી, ખા પેલા.
લગાડ લે થોડી.
લગાડ લે, ચલો, ટચ કર લે, ટચ કર.
જય શ્રી રામ.
બસ હવે પેલા ખાય, ખવડાવી તો ખા.
બીજો પગ.
આટલી ખવડાવ તો ખરી.
મમ્મા, મિત્તુને બી
મોઢું ખોલે તો ખવડાવું ને જો.
હવે ખા.
એટલા અવાજમાં એને શું હોય?
બસ થઈ ગયું બેટા, બસ.
ન શું હોય તો એ ન જ શું.
હવે મારી વારી. મારી
યે.
મારી વારી.
હૈલા હૈલા.
છે તો અમને પણ ઠંડુ લાગે.
Happy birthday.
પોચા બોલાવી.
Happy birthday.
જોયું, એટલે કેક ન લગાડાય, બેડ થિંગ.
બર્થડે થઈ ગયું.
પેલું એ ખાધી.
ઓય બાપા બાપા.
તું જો કેટલો ક્યુટ લાગે તું.
બાપા પછી એને નાવું પડશે બાપા.
દુખે જ?
પપ્પાએ ખાધું, ટાટકું ફૂટી ગયું.
સોરી. મને લાગ્યું તું સ્ટ્રોંગ હોય છે.
અરે, બર્થડે માં તો
તો મિતાંશભાઈને છે ને લાગી ગયું એટલા
તું પગ આમ કર. ટાચકું પડે. હા, એ.
ભટકાણું એનું માથું પડે કમરમાં.
તો મસ્તીમાં ને મસ્તીમાં મિતાંશભાઈને
ના, પેલા ઈ
આ ઓલું છે સ્વીસ ચોકલેટ.
કે
મેહુલભાઈ તો નથી ખાધું.
એના મમ્મી સાથે મસ્તી કરતે હતા એટલા માટે.
મેં
તમારે છે ને મને પણ કેક ખવડાવે છે.
એક જગ્યા બાકી છે, એક જગ્યા.
નથી ખાવી? કેમ નથી ખાવી?
હું કર.
અરે.
હજી છે?
અરે.
છે છે છે.
ચાલશે મને.
જોયા હતા.
આવી જા, ચાલશે તો.
મિતુ, મને બતાવજે તારું મોઢું. કાચમાં જોવા ગયો છે. અહીંયા.
એ હીર, તું તો ઊંઘી ગઈ.
અહીંયા આવ જલ્દી.
કેક કટિંગમાં જ સુઈ ગઈ હમણાં, પછી રાતના નથી જાગીએ. નીકળી
કેક નાની હોય તો પણ આપણે બહુ થઈ જાય એટલી તો.
નાની હવે બસ થઈ ગઈ એવું લાગે.
આ બહુ આવી જ લવાય હાચે.
હે મિતુ.
આજ માંડ માંડ કરે.
300 400 ની પરવડે બી નહીં.
નહીં હજી.
એ
અહીં મારા આમું જો.
મિતુ, ત્યાં તો બતાડ બધાને કે હેલો ફ્રેન્ડ.
અહીં તો મારા.
ઓકે, ત્યાં બધા.
મારા આમું જો, હા.
હાય, તારા બ્લોગર બધા ફ્રેન્ડ્સ ને કહેતો ખરો જો.
આ મારા આમું જ નથી જોતો તો એનો મોટો ફોટો પાડ લઉં. અહીંયા લે.
પછી તારો વિડિયો તું જોજે, બોલ.
मैंने केक कट किया मेरी बहन का.
કિસકા બર્થડે થા?
हीर का, बोल.
મોટેથી બોલ.
किसका था? उसको नाम ही नहीं पता किसका था.
किसका birthday था, बोल। कितना महीने की हुई?
કેવો લાગે?
हीर कितना महीने की हुई?
2 મંથ્સ.
બોલ, 2 મંથ્સ.
બોલ.
નહીં, એને બોલવું હશે તો.
જો, તમને ખાવી હોય પપ્પા તમને.
હા, મેહુલભાઈ ત્યાં જઈને
નહીં હો ભાઈ, મારે. હાલો, તો હવે 2 મહિનાનો બર્થડે પૂરો થઈ ગયો છે હીરબેનનો અને વાગી ગયા છે 11:30.
મને ચાલશે.
ચાલો, હવે આપણે કેક ખાઈને આવે એસિડિટી થવા માંડે તો.
એ તો ચાલે. મીઠી મીઠી એસિડિટી.
બસ, વાંધો નહીં. બર્થડે થઈ ગયો છે અત્યારે આપણે અને નાનો એવો બર્થડે મનાવ્યો, એકદમ નાનો એવો, થોડોક એવો.
છું છું.
અમે લોકો આપસમાં ચાર પાંચ જણા.
આવું ન કરાય, મચ્છર કાઢશે રાતના તને ને મને.
તો હવે આપણે ફરી મળશું નવા વિડીયોમાં. ઓકે, બાય, આવજો, good night, see you, bye bye. જો કેટલા વાગી ગયા છે? 11:30 વાગી ગયા છે.
કિસી કો પતા.